મને ઘરે લઈ ગયા. તાણે એ લોકોને કોઈને બુદ્ધિ નથી, બધા રોવામાં પડ્યા હતા.
ફરિયાદીને ઘરે પહોંચી આરોપીએ ખોટા કામનું બહાનું આપ્યું. ફરિયાદીએ મૂઢ મૂઢ માર મારી અને શરીરના પ્રાઇવેટ પાર્ટ પર ડામ દીધાનો આરોપ જોવા મળી રહ્યો છે. તો આ તરફ સમાચારોમાં આગળ વાત junagadhની કરીએ તો junagadhથી એક ચોંકાવનારી ઘટના જે છે તે સામે આવી રહી છે. શહેરના દાતાર રોડ પર રહેતા યુવાનનું અપહરણ કરવામાં આવ્યું હતું. હરેશ કરશન પરમારનું અગમ્ય કારણોસર અપહરણ કરવામાં આવ્યું હતું. ફરિયાદીને ઘરે પહોંચી આરોપીએ ખોટા કામનું બહાનું આપ્યું. બહાનું બનાવી યુવકને બાઇક પર અવાવરું જગ્યાએ લઈ ગયો હતો. ફરિયાદીને રૂમાલ સુંઘાડી અને બેભાન કરી હોવાનો પણ ખુલાસો થયો છે. ફરિયાદીએ મૂઢ મૂઢ માર મારી અને શરીરના પ્રાઇવેટ પાર્ટ પર ડામ દીધાનો આરોપ જોવા મળી રહ્યો છે. યુવકને બેભાન હાલતમાં મૂકી અપહરણ કરનાર જે યુવક હતો તે ફરાર થઈ ચૂક્યો હતો. પરિવારને ખબર પડતા પરિવાર ઘટના સ્થળે દોડી આવ્યો હતો. ઘટના સ્થળે યુવકને બેભાન જોઈ પરિવારમાં ચિંતાનો માહોલ જોવા મળી રહ્યો હતો. ત્યારે પરિવારે તાત્કાલિક પોલીસને જાણ કરી ફરિયાદ જે છે તે નોંધાવી હતી. ત્યારે પોલીસે મનુ ચૌહાણની તાત્કાલિક અટકાયત જે છે તે કરી હતી અને આગળની કાર્યવાહી હાથ ધરી છે. ત્યારે પોલીસે પૂછપરછ કરી વધુ તપાસ જે છે તે હાથ ધરી છે. ત્યારે જે આરોપી છે એ વ્યક્તિના ઘરે જઈ ત્યાં ખોટું બોલ્યો કે આપણે જવાનું છે બહાર, તું ચાલ મારી સાથે ગાડીમાં બેસી જા. એ બહાનું કરી અને યુવકને ત્યાંથી લઈ જાય છે. અવાવરું જગ્યાએ લઈ ગયા બાદ તેમને રૂમાલ સુંઘાડીને તેમને બેભાન કરી દેવામાં આવે છે. તેમને પહેલા તો લાતોથી માર મારવામાં આવે છે ને ત્યારબાદ એમના જે પ્રાઇવેટ પાર્ટમાં જે છે તે ડામ દેવામાં આવે છે. ત્યારબાદ એ જે યુવક હતો એ વધુ બીમાર પડ્યો છે ને ત્યારે ત્યાં જ બેભાન થઈ જાય છે. આરોપી જે છે તે ત્યાં તેમને માર મારીને ફરાર થઈ જાય છે. પરિવારે જ્યારે પોલીસ ફરિયાદ કરી ત્યારે પોલીસે પહેલું પૂછ્યું કે એમની સાથે કોણ હતું, ત્યારે જે આરોપી ફરાર છે તેમનું નામ આપતા પોલીસે ગણતરીની કલાકોમાં જ આરોપી જે છે તેને પકડી પાડ્યો હતો અને આરોપીને પૂછપરછ માટે હાલ તો પોલીસ સ્ટેશન જે છે તે લઈ આવવામાં આવ્યો છે અને ત્યાં એમની હાલ પૂછપરછ કરવામાં આવી રહી છે.
મારી ગિરનારથી રાવળદેવ, આ દાતારો દુબળી પ્લોટ ગરબી ચોકમાં રહું છું. આ બીના બહેનો આ શંકર ભગવાનના મંદિરની પાછળ સરકારી દવાખાનું છે. મને પોતાને મારી બેભાન કરી પોતે મને નગમ કરી મેકીને મને હાલ્યા ગયા. અમારા લોકોને ખબર પડી, પછી અમારા લોકો અહીંથી રિક્ષામાં લઈને મને ઘરે લઈ ગયા. તાણે એ લોકોને કોઈને બુદ્ધિ નથી, બધા રોવામાં પડ્યા હતા. તો એ ટાણે દવાખાને દાખલ કર્યો તો વધારે સારું. પછી બીજા દિવસે હું દાખલ થયો હતો સંક્રાંતના દિવસે. પછી આખા આખો દી ને આખી રાત ગયો, પછી મને રજા રિપોર્ટ આપી દીધા ને મેં ત્રણ ફરિયાદી બી કરેલી છે. બસ સાહેબ,
શું છે તો બોલો, ઓલું કામણ કર્યાની તો બોલો, વિદ્યાનું વિદ્યા.
હા હા, એ આ લોકો જોવાળા કહેતા હતા કે આ કામણ કરેલા હતા, પણ આ ફૂલ ને બુલ ને એવું બધું પડ્યું હતું, જીવતા વાળ ખેંચેલા છે એટલે બધે મારેલ છે ને મને નાગો કરીને આ ફેંકી દીધો હતો.
ટાટા લીધા બધે ટાટા.